જૂનાગઢના દાતારના જંગલમાં ચંદનના કિંમતી લાકડાની ચોરીનો દોર યથાવત છે. સોમવારની મોડી રાત્રિના દાતારના જંગલમાંથી ચંદનના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા. અંદાજે 6 થી 7 જેટલા ચંદનના વૃક્ષો કાપી નખાયા. દાતાર સીડીના 300 પગથિયા ચંદનના કિંમતી વૃક્ષો કપાયા છે. વન વિભાગના સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન વૃક્ષ કાપવાનો અવાજ આવતા સ્ટાફ દોડી આવ્યો હતો. વન વિભાગની ટીમે આવતી જોઈ ચંદનની ચોરી કરતા લોકો ભાગી છૂટ્યા. વન વિભાગે ચંદન ચોરને ઝડપી લેવા માટે જુદી જુદી ટીમો બનાવી છે અને શોધખોળ શરૂ કરી છે. જૂનાગઢના દાતારના જંગલમાં ચંદનના કિંમતી લાકડાની ચોરીનો દોર યથાવત છે. સોમવારની મોડી રાત્રિના દાતારના જંગલમાંથી ચંદનના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા. અંદાજે 6 થી 7 જેટલા ચંદનના વૃક્ષો કાપી નખાયા. દાતાર સીડીના 300 પગથિયા ચંદનના કિંમતી વૃક્ષો કપાયા છે. વન વિભાગના સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન વૃક્ષ કાપવાનો અવાજ આવતા સ્ટાફ દોડી આવ્યો હતો. વન વિભાગની ટીમે આવતી જોઈ ચંદનની ચોરી કરતા લોકો ભાગી છૂટ્યા. વન વિભાગે ચંદન ચોરને ઝડપી લેવા માટે જુદી જુદી ટીમો બનાવી છે અને શોધખોળ શરૂ કરી છે.